પ્રકરણ ચાર, પ્રેમની અભિવ્યક્તિના પ્રકારો. જે જે પ્રકારે પ્રેમ પ્રગટ થાય છે તેમાંના કેટલાક પ્રકારો આવા છે. પ્રથમ, પૂજ્યભાવ. લોકો મંદિરો અને તીર્થસ્થાનો પ્રતિ શા માટે પૂજ્યભાવ દર્શાવે છે? કારણ કે ત્યાં ઈશ્વરની ઉપાસના કરવામાં આવે છે અને આવા સર્વ સ્થળોમાં તેનું સાનિધ્ય હોય છે. દરેક દેશમાં લોકો શા માટે ધર્મગુરુઓ પ્રત્યે પૂજ્યભાવ બતાવે છે? આમ કરવું તે માનવ હૃદયને માટે સ્વાભાવિક છે, કારણ કે આ બધા ધર્મગુરુઓ ઈશ્વરનો ઉપદેશ આપે છે. મૂળમાં પૂજ્ય ભાવ પ્રેમમાંથી ઉદ્ભવે છે. જેને આપણે ચાહતા નથી તેના પ્રત્યે આપણામાંથી કોઈ પૂજ્ય ભાવ ધરાવશે નહીં. ત્યાર પછી આવે છે પ્રીતિ, ઈશ્વર પ્રાપ્તિમાં આનંદ. ઇન્દ્રિયોના વિષયોમાં મનુષ્યો કેટલું અનહદ સુખ માણે છે. તેઓ જે વસ્તુને ચાહે છે, જે વસ્તુ તેમની ઇન્દ્રિયોને પ્રિય છે, તેને માટે તેઓ ગમે ત્યાં જાય છે, કોઈ પણ જોખમ ખેડે છે. આ જ પ્રકારનો ઉત્કટ પ્રેમ ભક્તે ઈશ્વર તરફ વાળવાની જરૂર હોય છે. તે પછી આવે છે સૌથી મધુર દુઃખ, વિરહ, પ્રેમ પાત્રની ગેરહાજરીને લઈને ઉદ્ભવતી તીવ્ર વેદના. જ્યારે મનુષ્ય પોતાને ઈશ્વર પ્રાપ્તિ ન થવાને કારણે ઉત્કટ વેદના અનુભવે છે, જ્યારે એકમાત્ર જાણવા યોગ્ય વસ્તુ જાણી ન હોવાને પરિણામે અત્યંત અસંતુષ્ટ અને લગભગ પાગલ જેવો બની જાય છે, તે સ્થિતિ વિરહ. આ અવસ્થામાં તે પોતાના પ્રિયતમ સિવાયની અન્ય કોઈ પણ વસ્તુના સાનિધ્યમાં વ્યગ્રતા, એકરતી વિચિકિત્સા અનુભવે છે. આ વિરહ વ્યથા કેવી રીતે આવે છે તે દુનિયાવી પ્રેમમાં આપણે ઘણીવાર જોઈએ છીએ. વળી જ્યારે પુરુષો સ્ત્રીઓ સાથે અથવા સ્ત્રીઓ પુરુષો સાથે પ્રબળ પ્રેમમાં હોય છે, ત્યારે જેમને તેઓ ચાહતા નથી તે સર્વની હાજરીથી તે એક પ્રકારનો સ્વાભાવિક અણગમો અનુભવે છે. જ્યારે પરાભક્તિ મન ઉપર પોતાનો પ્રભાવ જમાવે છે, ત્યારે જે વસ્તુઓ પ્રત્યે ચાહના નથી હોતી તેના વિશે મન બરાબર તેવા જ પ્રકારની અસહિષ્ણુતા અનુભવે છે. ત્યારે ઈશ્વર સિવાય અન્ય વસ્તુની વાત પણ બેસ્વાદ લાગે છે. અન્ય વાચો વિમુંચત, તેનું ચિંતન કરો, કેવળ તેનું જ ચિંતન કરો અને અન્ય સર્વ વૃથા વાણીનો ત્યાગ કરો. જેઓ કેવળ ઈશ્વરની જ ચર્ચા કરે છે તેઓ જ ભક્તને પ્રિય લાગે છે. તે સિવાયની અન્ય ચર્ચા કરનારાઓ તેને અપ્રિય લાગે છે. જ્યારે ખુદ જીવન કેવળ પ્રેમના એક એ આદર્શ ખાતર જ જીવવામાં આવે છે, જ્યારે જિંદગી તે પ્રેમને લઈને જ જીવવા યોગ્ય અને સુંદર લાગે છે, ત્યારે ભક્ત આ પ્રેમની એક વધુ ઉચ્ચ અવસ્થાએ પહોંચ્યો હોય છે.
તદર્થ પ્રાણ સંસ્થાનમ. આવું જીવન તેના વિના એક ક્ષણ પણ ટકી શકે નહીં. જીવન મધુર છે કેમ કે તેમાં પ્રિયતમનું ચિંતન થાય છે. જ્યારે મનુષ્ય ઈશ્વરને પ્રાપ્ત કરીને ધન્ય બને છે, જ્યારે તે જાણે કે ઈશ્વરના ચરણોને સ્પર્શે છે, ત્યારે ભક્તિના અર્થમાં મનુષ્ય પૂર્ણ બને છે. તે અવસ્થાને તદીયતા, તેનાપણું કહેવામાં આવે છે. ત્યારે તેની સમગ્ર પ્રકૃતિ પવિત્ર બને છે અને સંપૂર્ણપણે પલટાઈ જાય છે. તેના જીવનના સર્વ ઉદ્દેશ્યો ત્યારે ચરિતાર્થ થાય છે. તેમ છતાં આવા ઘણા ભક્તો કેવળ ઈશ્વરની ઉપાસના અર્થે જીવતા હોય છે. તેમને મન તે પરમાનંદ છે. જીવનનો એકમાત્ર આનંદ છે કે જેનો તેઓ ત્યાગ કરતા નથી.